હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો તમે બધા મજામાં છો, હું પણ મજામાં છું. તો ફ્રી નવો વીડિયો લઈને આવી ગયો છું. તો ફ્રી નવા વિડીયોમાં નવા બ્લોકમાં સ્વાગત છે તમારું. ધીમું ધીમું અને વરસાદ પણ ચાલુ છે, તો થોડુંક જલ્દી બનાવશું અને ટૂંકમાં વીડિયો બનાવશું, જોઈએ જેમ બનાવીએ એમ. તો આવી ગયા છે મહારાષ્ટ્રમાં. મહારાષ્ટ્રમાં નાગપુરથી બસો ને બસો ને પંદર વીસ કિલોમીટરના અંતરે આપણે આવી ગયા છીએ મહારાષ્ટ્રની અંદર. આ એક મંદિર આવેલું છે, છે નાનું એવું મંદિર, પણ એકદમ જૂનું શિવાજી મહારાજનું મંદિર છે. જો પાછળ તમે જોઈ શકો છો, શિવાજી મહારાજનું મંદિર છે. ચારો તરફ ખેતર છે, નાની એવી ટેકરી છે અને ટેકરી ઉપર આ મંદિર આવેલું છે. ચાલો તો તમને એ મંદિર બતાવું. આવી રીતના સીડી છે, એકદમ જૂના પગથિયા છે, પથ્થરનું મંદિર છે. ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે, જો ચારો તરફ ખેતર વિસ્તાર જેવું છે એકદમ. જુઓ, આ પથ્થરની સીડી છે, પથ્થર જુઓ. આ નાગ દેવતાની મૂર્તિ છે, જુઓ પાછળ આ ખેતરું છે આ મહારાષ્ટ્રમાં. જો મહારાષ્ટ્રમાં કેવી રીતના ખેતી કરે. આ નાગ આ નાગ દેવતાની મૂર્તિ પાછળ ખેતરું તમે જોઈ રહ્યા છો, પાણીના ખાડા ભરેલા છે, એમાં ચોખાનું વાવેતર કરેલું છે. આ મૂર્તિના દર્શન કરો. જો આ છે ત્રિશુલ, પાછળ છે ડેમ, મોટું તળાવ આવેલું છે. જો આ મંદિર પથ્થરનું છે, એકદમ આખું મંદિર પથ્થરનું જ છે. જુઓ તમે, પથ્થર જ. આમાં તમે રેતી કપસી કેવું કાંઈ નહીં જોવા મળે. જુઓ, કાંઈ ન ઘટે. આ ગણેશ ભગવાનની મૂર્તિ છે, જુઓ આ ગણેશ ભગવાનની મૂર્તિ છે, પથ્થરની મૂર્તિ મૂર્તિ લાવ ચાલુ છે. બોલો જય માતાજી.
જય માતાજી.
દેખો, હા હા, ગુજરાત છે, હું રાજકોટ છે.
જય મહાકાલ.
જોયું? જો આ મંદિર આખું પાણાનું.
જો આ મંદિર જો કેવું છે, એકદમ મસ્ત, કાંઈ ન ઘટે. નાની એવી ટેકરી છે, ટેકરી ઉપર આ મંદિર આવેલું છે. પણ નીચે જો આ સારો તરફ ખેતર છે, જો પાણી ઝીણો ઝીણો વરસાદ પણ ચાલુ છે. આ બાજુ પાછું તળાવ છે, નદી. જો આ તળાવ, સામે પાછો પહાડ, જંગલ વિસ્તાર, કાંઈ ન ઘટે. જો આ નજારો જોવો તમે, એકદમ આખું મંદિર પથ્થરનું જ છે. નંદી મહારાજની મૂર્તિ છે, જોવો આખું મંદિર પથ્થરનું જ છે, પથ્થરથી જ કંડારેલું છે. એકદમ બહુ જૂનું મંદિર છે, જો કાંઈ ન ઘટે મિત્રો. આખે આખું મંદિર પથ્થરનું જ. શંકર ભગવાનનું મંદિર છે. જય શંકર ભગવાન. સામે સુબી મૂકેલી છે, જો અંદરથી પણ પથ્થરનું, જો કાંઈ ન ઘટે, પથ્થરથી જ કંડારેલું, જુઓ અંદરથી. આ મૂર્તિ છે.